નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજકોટના ઇન્ટરનેશનલ હિરાસર ખાતે સાંજના સમયે દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ પધારી રહ્યા હોય ત્યારે આમ આદમી પાર્ટી કાર્યકર્તા અને સરપંચો, ઉપસરપંચો, સદસ્ય વગેરે અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કેજરીવાલનું સ્વાગત માટે ઢોલ નગારા અને ફૂલ સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે મયુરભાઈ સાકરિયા, દેવકરણભાઈ જોગરાણા, દેવરાજભાઈ જાદવ, રમેશભાઈ ખોરાણી વગેરે ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ગુજરાતના બે દિવસ મુખ્યમંત્રી દિલ્હીના બે દિવસ જે ખેડૂતોના જેલ હવાલે કરેલ તેના ઘરે જવાના અને ન્યાય માટે અને જે જેલ મુક્ત થયેલ તેના સગા સગા સંબંધીને મળવાના અને ન્યાય માટે ચર્ચા વિચારણા કરવાના, એટલા માટે દિલ્હીના કેજરીવાલ ખેડૂતોને વારે ખેડૂતોની ચિંતા માટે કેજરીવાલ ગુજરાતના બે દિવસના પ્રવાસે આવેલ મહેમાનો બનવાના. બ્યુરો રિપોર્ટ, બાબા ડાભી, રાજકોટ.
આજે બામણબોર એરપોર્ટ પર અમારા રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલ ટૂંક જ સમયમાં પધારી રહ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં ખેડૂતો પર થતા અત્યાચાર, અન્યાચાર અને કરદા બાબતમાં આજે અમારા જે ચોર્યાસી ખેડૂતો જે જેલમાં છે તે લોકોના પરિવારને મળવા અને જે ખેડૂતો જેલમાંથી છૂટી ગયા છે એમના પરિવારને પણ મળવા માટે કાલે સવારે તમામ ખેડૂતો સાથે મુલાકાત હોવાથી ટૂંક સમયમાં અમારા રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલજી એ એરપોર્ટ પર પધારવાના છે, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો, આમ આદમી પાર્ટીના કાર્યકરો ખૂબ હોશ અને જુસ્સા સાથે અરવિંદ કેજરીવાલના સન્માન માટે તમામ ખેડૂત ભાઈઓ આજે એરપોર્ટ પર અમે એકઠા થયા છીએ.
આજે આદરણીય અરવિંદજી હળદળમાં જે ખેડૂતો જેલમાં છે એમના પરિવારજનોને મુલાકાત માટે અહીં આવી રહ્યા છે. ગત વખતે પણ જ્યારે મિટિંગ હતી ત્યારે પોલીસ દ્વારા ખેડૂત પરિવારોને આદરણીય અરવિંદજીને મુલાકાત ના આપી, જેને લઈ અને અરવિંદજી ફરીથી આ તમામ પરિવારોને મળવા માટે બે દિવસ માટે ગુજરાતમાં આવી રહ્યા છે.
કેટલા સમયથી ખેડૂત જેલમાં છે?
દોઢેક મહિના જેવો સમયગાળો થઈ ગયો. દિવાળી પહેલાથી ખેડૂતો જે જેલમાં છે, તબક્કાવાર ખેડૂતોના જામીન પ્રક્રિયા ચાલુ છે. ત્રીસ જેટલા ખેડૂતો આશરે છૂટી ગયા છે. બાકીના ખેડૂતો પણ ટૂંક સમયમાં જેલની બહાર આવશે.